છાણી જકાત નાકા ઓએનડેમનો ઇજારો ધરાવનાર રાધે બિલ્ડર્સ ઇજારદાર દ્વારા પાણી વિતરણ બાબતે ગંભીર બેદરકારીના કારણે છ વાગ્યાનું પાણી અત્યારે સાડા નવે પણ વિતરણ કરી શક્યા નથી. છ વાગ્યાનું પાણી અત્યારે સાડા નવે પણ વિતરણ કરી શક્યા નથી. ઇલેક્ટ્રિકલ પેનલમાં ફોલ્ટ હોવાને કારણે એમજીવીસીએલે જણાવેલ હોવા છતાં કામગીરી ના કરવાના કારણે હજારો નાગરિકો પાણી વિતરણ વગર પાણી કેટલા વાગે આવશેની રાહ જોઈને સતત અમને ફોન કરીને જાણકારી મેળવી રહ્યા છે. હાલ હું છાણી જકાત નાકા ટાંકી પર છું. અહીંયા ઝોનના એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર હાજર છે. બીજાદારની ગંભીર બેદરકારીની બદલ નોટિસ આપવાનો ખુલાસો કરી પેનલ્ટી વસૂલ કરવાની સૂચના આપી.
રાત સાંજે છ વાગ્યાનું પાણી વિતરણ કરવાનું હતું. એમજીવીસીએલના ફોલ્ટના કારણે રાત્રે સાડા નવ વાગ્યા સુધી પણ પાણી વિતરણ ન થયું. હું અહીંયા છાણી જકાત નાકા ટાંકી ઉપર આવીને બેસી, જ્યાં સુધી પાણી ચાલુ નહીં થાય ત્યાં સુધી હું આ ટાંકી પરથી ખસવાની નથી, એ રીતની જ્યારે મેં ચેતવણી આપી ત્યારબાદ હાલ એમજીવીસીએલવાળા આવ્યા છે અને કામગીરી ચાલુ કરીને આપ જોઈ શકો છો, હમણાં અંધારામાંથી અજવાળું થયું છે અને આ પંપો ચાલુ કર્યા છે. અને હવે અડધા કલાક પછી ટાંકીઓ ભરાશે, પછી પાણી વિતરણ થશે, એટલે લગભગ પાણી વિસ્તારની અંદર અગિયાર વાગ્યા સુધીમાં ચાલુ થશે. જો હું અહીંયા આવીને ચેતવણી ના આપી હોત તો કદાચ અત્યાર સુધી પણ આ કામગીરી ચાલુ ન થઈ હોત.